નમસ્કાર, કરંટ ટોપિકમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વિશેષ ચર્ચા કરવી છે અમેરિકામાં જે કડવો અનુભવ થયો છે, એટલે કે અમેરિકામાં અમદાવાદીનો જે આપવીતીનો અનુભવ. જે રીતે આપણે અમેરિકાની મોટી મોટી વાતો સાંભળતા હોઈએ છીએ કે અમેરિકા જે છે તે ઘણી બધી રીતે સારું જોવા મળે છે. અમેરિકા એક વેલ સેટેડ એક કન્ટ્રી છે કે જ્યાં આગળ ઘણી બધી રીતે આપણે અને અત્યારના જે મોટાભાગના યુવાનો છે તે ત્યાં સેટલ થવા માંગતા હોય છે, કારણ કે તેમનું ત્યાં ભવિષ્ય તે સારું ઉજ્જવળ જોવા માંગે છે અને તેટલા માટે ઘણા બધા આજના અહીંયાના ભારતીય યુવાનો અમેરિકામાં જઈને સ્થાયી થવાનું પસંદ કરે છે. હવે આ બધાની વચ્ચે અમેરિકામાં જ્યારે આપવીતીનો જે આ અનુભવ થયો, અમદાવાદી યુવતીનો આ એક અનુભવ એવો છે કે જેને કારણે આપણે સૌએ એક ચોંકાવનારી બાબત અમેરિકાની આ પણ બહાર આવી. એટલે કહેવાય ને કે કોઈ પણ વસ્તુની બે બાજુ હોય, એક સારી બાજુ પણ હોય ને એક ખરાબ પાસું પણ હોય છે. તો આ એક એવું પાસું બહાર આવ્યું અમેરિકાનું કે જે આપણા સૌ માટે ચોંકાવનારું છે. અમેરિકામાં તેમની સાથે એવા પ્રકારનો વ્યવહાર કરવામાં આવ્યો અને જે રીતે એમને ડિટેઇન કરવામાં આવ્યા અને સતત સાત આઠ કલાક સુધી પૂછપરછ કરવામાં આવી અને કારણ માત્ર પાવર બેંક હતું. આપણે કોઈ પણ જગ્યાએ જતા હોઈએ છીએ, કોઈ પણ એક દેશમાંથી બીજા દેશમાં જતા હોઈએ છીએ, ત્યારે સ્વાભાવિક છે કે પાવર બેંક જેવી વસ્તુ આપણે સાથે લઈને ચાલતા હોય છે, પરંતુ આ પાવર બેંકને એક એવી સમસ્યા ગણાવવામાં આવી અને તેને કારણે તેમને ઘણું બધું સહન કરવું પડ્યું. ના માત્ર તેમણે પરંતુ તેમની સાથે જે તેમની મિત્ર હતી તેમને પણ આ સહન કરવું પડ્યું અને નાસ્તાને લાતો મારી દેવી અથવા તેમની સાથે એવી રીતે વાતચીત કરવી અને ખાસ એવી રીતે અભદ્ર વર્તન કરવું. મોટાભાગે એવું જોવા મળે છે કે અત્યારના સમયમાં એક દરેક દેશને, દરેક દેશમાં દરેક વ્યક્તિને સમાન ગણવામાં આવે છે, પરંતુ અહીંયા એવી જોવા વસ્તુ જોવા મળી કે અહીંયા તેમને કલરવાદ જોવા મળ્યો. એ અંગ્રેજોના પહેલાંનો જે સમય હતો ત્યારે આપણે સાંભળતા હતા કે પહેલાંના સમયમાં કલરવાદ જોવા મળે છે, એટલે કે કાળા ગોરાનો જે ભેદ છે તે આજના સમયમાં પણ અમેરિકામાં છે તે જાણીને આશ્ચર્ય થાય છે. આપણે વધુ વિગત તેમની પાસેથી જ મેળવીશું અને સાથે ચોપન વર્ષથી જે વ્યક્તિ ત્યાં આગળ સેટલ છે, તે વ્યક્તિ અમેરિકામાં જે રહે છે તેમનો પણ અનુભવ જાણીશું કે તેમને પણ અમેરિકામાં કેવો અનુભવ થઈ રહ્યો છે. તો આપણી સાથે આ ચર્ચામાં વિશેષ જોડાયા છે શ્રુતિ ચતુર્વેદી, એ બિઝનેસ વુમેન છે ને અમેરિકામાં જે તેમને અનુભવ થયો છે તેમના વિશે વાત કરશે. શ્રુતિજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં. શ્રુતિજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
નમસ્તે.
સાથે રાહુલ શુક્લજી છે કે તેઓ બિઝનેસમેન છે અને ચોપન વર્ષથી યુએસમાં રહે છે. રાહુલજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
શ્રુતિજી, જે આ ઘટના છે જે તમે જણાવી કે તમારી સાથે કઈ કઈ આપવીતી જે છે જે તમે અનુભવી છે, અને આ આપવીતી જ્યારે આપણે અનુભવ તમારા થકી જ્યારે સાંભળીએ છીએ ત્યારે ખુદ એવો અનુભવ થાય કે જ્યારે કોઈ પણ વ્યક્તિ એક સમય હશે તો તેને કેવો કડવો અનુભવ એ સમય થયો હશે. તો પહેલા તો મને એ જણાવો કે અને દર્શકોને પણ એ જણાવો કે જ્યારે આપ અમેરિકાની મુલાકાતે ગયા અને આપે પહેલા પણ જણાવ્યું કે આપ પહેલી વાર અમેરિકા અમેરિકા નહોતા ગયા, આપ પહેલા પણ ભૂતકાળમાં જ ગયેલા છો, તો આ વખતનો આપનો અમેરિકાનો અનુભવ કેમ આપવીતી ભર્યો રહ્યો?
હમ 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 અ, તો હું પહેલા જેમ અ, તમે કીધું કે હું પહેલા પણ અમેરિકા ગઈ છું અને અમેરિકા ખૂબ જ સારું દેશ છે, ટેકનોલોજી વાઇઝ, બિઝનેસ વાઇઝ. ઘણા બધા એવા લોકો છે જેમનાથી ઘણું બધું શીખવાનું હોય છે.
હમ
અને આપણે કેમ કે ઇન્ડિયામાં બિઝનેસ પણ કરતા હોઈએ છીએ, તો આટલું ગ્લોબલ વર્લ્ડ છે કે આપણે બધી જ જગ્યાએ બિઝનેસ બધાનું ચાલતું હોય છે. અ, તમને ઇન્વેસ્ટમેન્ટ રેઝ કરવા હોય કે કંઈક પણ કરવું હોય, તમારું સ્ટાર્ટઅપ હોય, તો તમે અમેરિકા આવવું એ બહુ જ નોર્મલ છે આખા વિશ્વના બધા જ દેશના લોકો માટે. અ, આ વખતે હું પ્યોરલી ટુરિઝમ પર્પઝથી અમેરિકા આવી હતી અને અમે અલાસ્કા કરીને જે જગ્યા છે અ, અમેરિકામાં, અ, ત્યાં અ, જવા માટે હું અને મારા ફ્રેન્ડ્સ અમે આવ્યા હતા. અ, હું અમદાવાદથી ગઈ હતી, મારા થોડા ફ્રેન્ડ્સ, મારી એક ફ્રેન્ડ છે ગોવાથી આવી હતી, એક ફ્રેન્ડ છે ન્યુયોર્કથી આવી હતી. અમે બધા ત્યાં મળ્યા હતા અને અમને નોર્ધન લાઇટ્સ જોવાના હતા, જે મોસ્ટલી બધા યુરોપ પણ જોવા જાય છે. અમને એવું થયું કે અમે અમેરિકામાં પણ એકવાર જોઈ લઈએ, તો એના માટે અમે આવ્યા હતા. સાત દિવસ, આઠ દિવસ અ, અમે અલાસ્કામાં હતા. ખૂબ જ સારું એક્સપિરિયન્સ હતું, ખૂબ જ સારા લોકો હતા, અ, બધું જ બહુ જ સારું હતું હતું પણ જે દિવસે અમને પાછું જવાનું હતું, મારી ફ્લાઇટ હતી વેન્કુવર માટે, મારી ફ્લાઇટ ફ્રેન્ડની ફ્લાઇટ હતી ગોવા માટે, બીજી એક ફ્રેન્ડ છે એની અ, ન્યુયોર્કની ફ્લાઇટ હતી. અ, તો અલગ અલગ ટાઈમની અમારી ફ્લાઇટ્સ હતા અ, હતી.
હમ
અને હું અને મારી ફ્રેન્ડ જે શિલ્પા કરીને અમારી ફ્રેન્ડ છે, જેમની ગોવાની ફ્લાઇટ હતી, એમની અમારાથી ચાર પાંચ કલાક પહેલાની ફ્લાઇટ હતી. અને અમારા અમે જ્યાં સ્ટે કરતા હતા ત્યાંથી દસ જ મિનિટ દૂર એરપોર્ટ હતું, તો હું એમને ડ્રોપ કરવા ગઈ હતી અને હું નાઇટ ડ્રેસમાં જ નોર્મલ ગઈ હતી, ખાલી જેકેટ અને ગ્લવ્સ ને એવું બધું પહેર્યું હતું, કેમ કે અલાસ્કા છે બહુ જ ઠંડી હોય છે ત્યાં. તો બસ એમાં જ હું એમને ડ્રોપ કરવા ગઈ હતી. અને નોર્મલી આપણે કોઈને ડ્રોપ કરીએ એટલે આપણે વેઇટ કરીએ કે એમનું સિક્યોરિટી ક્લિયર થઈ જાય, એના પછી આપણે ત્યાંથી જઈએ. અને કેમ કે શિલ્પા જે મારી ફ્રેન્ડ છે, એ પહેલી વાર અમેરિકા આવી હતી, પહેલી વાર એ એકલી ફરવા નીકળી હતી અને એ પહેલી વાર એકલા પાછા જવાના હતા એ, તો હું એમના માટે બહાર વેઇટ કરતી હતી કે એમનું સિક્યોરિટી ક્લિયર થઈ જાય.
બિલકુલ. હમ
થોડી વાર પછી મને એમનું કોલ આવ્યું કે અ, મને સિક્યોરિટી એ ડિટેન કરી રહ્યા છે અને એન્ટી બોમ્બ સ્ક્વોડને બોલાવી રહ્યા છે, કેમ કે એ કહે છે કે મારા બેગમાં કંઈક સસ્પિશિયસ વસ્તુ મળી છે એમને.
હમ
અને એ ખૂબ જ રડવા લાગી, કેમ કે બહુ જ નાઈવ છે, પહેલી વાર નીકળ નીકળ્યા છે અને એ લોકો આટલી અ, જોરથી તમારા જોડે વાત કરે કે કોઈ પણ જે બહુ જ વેલ ટ્રાવેલ્ડ નથી અને વેલ એક્સપોઝ નથી, એ કોઈ પણ આમ બહુ જલ્દી ગભરાઈ જાય એવું હોય.
હમ
તો એમનું મને રડતા રડતા ફોન આવ્યો અને એમને કીધું કે મારું પાસપોર્ટ સીઝ કરી લીધું છે અને મારું ફોન લઈ રહ્યા છે. અને એમનું લાસ્ટ મેસેજ હતું મને, અને એના પછી મેં વીસ પચીસ મિનિટ વેઇટ કર્યું, કેમ કે નોર્મલી પણ આમ ચેકિંગ ને સિક્યોરિટી એક રૂટીન ચેકઅપ પણ થતું હોય છે યુએસમાં. મેં ઘણા બધા મારા ફ્રેન્ડ્સથી પણ સાંભળ્યું છે કે એક બે કલાક તમને બેસાડીને રાખે અને તમારા પેપર્સ ચેક કરીને એવું બધું કરે, પણ પછી જવા દે. તો મેં વીસ પચીસ મિનિટ માટે વેઇટ કર્યું, એના પછી એમનું કોઈ મેસેજ મને આવ્યું નહીં અને એમનું ફોન સ્વિચ ઓફ થઈ ગયું હતું.
હમ ઓકે.
તો હું એરપોર્ટ સિક્યોરિટી પાસે, આપણે નોર્મલી પોલીસ પાસે જઈએ કે આવું કંઈક મેસેજ આવ્યું છે અને મને હવે ટેન્શન થાય છે, મારી ફ્રેન્ડ ક્યાં છે. તો હું મારું ફોન લઈને જે એરપોર્ટનું ટીએસએ હોય છે, જે સિક્યોરિટી હોય છે એરપોર્ટમાં, એમના પાસે ગઈ અને મેં એવું કીધું કે મારી એક ફ્રેન્ડ છે, એમનું ચેક ઇન હતું અને એમનું લાસ્ટ મેસેજ મને આ મળ્યું છે. મેં એમનું એમને મારું ફોન બતાવ્યું, એમાં વોટ્સએપમાં એમનું લાસ્ટ મેસેજ બતાવ્યું અને મેં કીધું કે હવે એમની ફ્લાઇટ છે નેક્સ્ટ પંદર વીસ મિનિટમાં અને હજી સુધી એમનું ફોન સ્વિચ ઓન થયું નથી, તો તમે મને પ્લીઝ ગાઈડ કરી શકો છો કે એ ક્યાં છે? તો એમણે કીધું, તમે એમના ફ્રેન્ડ છો? મેં કીધું હા. તો એમણે કીધું કે અમે તમને પણ ડિટેન કરી રહ્યા છીએ. હું ખાલી પૂછવા ગઈ હતી.
એટલે તમને કોઈ પણ સવાલ કર્યા વગર ડિટેન કરવામાં આવ્યા?
યસ, અને કોઈ ઇન્ફોર્મેશન નહીં, કંઈ જ નહીં. મને ખાલી એવું કીધું કે તમને તમે એમના ફ્રેન્ડ છો અને because of the nature of the crime અમે તમને પણ ડિટેન કરી રહ્યા છીએ.
હમ
અને ખૂબ જ આવું, એક તો હું કોઈને કહ્યા વગર તેમને કે આ ડ્રોપ કરવા ગઈ છું, મારા ઘરે મેં મમ્મી પપ્પાને કંઈ કીધું નથી. તો જ્યારે ડિટેન કરતા હતા ત્યારે મેં એમને કીધું કે મને ખાલી મારા ફાધરને એકવાર કોલ કરીને ઇન્ફોર્મ કરી દેવા દો કે આવું થઈ રહ્યું છે, કેમ કે સવાર ઇન્ડિયામાં ત્યારે સવાર થઈ ગઈ હતી અને સવારમાં નોર્મલી મારા પેરેન્ટ્સ મને કોલ કરતા હોય છે.
જી.
તો મેં એમને કીધું કે મને આ ખબર નથી કે શું ડિટેન થાય છે અને કેમ કે આટલું પ્રોસિજર પણ આપણને ખબર ના હોય.
હમ બિલકુલ.
તો એમણે કીધું કે ના, એ બધું તમને અલાઉડ નથી. અને તરત જ મારા હાથમાંથી મારું ફોન લીધું, જે જેકેટ ને ગ્લવ્સ ને બધું હતું એ બધું લઈ લીધું. ત્યાં એમના એક મેલ ઓફિસર હતા ડાયલન કરીને, અને એમને મારું આખું બોડી ચેક કર્યું અને કેમેરા ઉપર એ બોડી ચેક કર્યું એમને.
હમ
અને એ બધા પછી મને એક રૂમમાં એમને બેસાડી દીધી અને એમને કીધું કે તમારી ફ્રેન્ડને પણ અમે ડિટેન કરી છે અને તમે તમને પણ અમે ડિટેન કરી રહ્યા છીએ. તો આવું આવી રીતે આખું ઇન્સિડન્ટ ચાલુ થયું.
એટલે તમને બંનેને અલગ રૂમમાં ડિટેન કરવામાં આવ્યા અને અલગ પૂછપરછ કરવામાં આવી અને સહેજ પણ એવી રીતે વાતચીત કરવા મળી?
એના પછી યસ, અલગ અલગ રૂમમાં, અને બંનેને નથી ખબર કે બંનેને ડિટેન કર્યું છે.
ઓકે. અને શ્રુતિજી, જે અનુભવ આપે જણાવ્યો અને ખાસ જ્યારે ડિટેન કર્યા ત્યારે ડિટેન કરતી વખતે તમને એવો કોઈ અનુભવ થયો કે કોઈ એવો ભેદભાવ તમારી સાથે પણ થઈ રહ્યો છે?
યા.
જેમ તમે અત્યારે આપણે જોઈએ છીએ કે અત્યારના સમયમાં દરેક કન્ટ્રી એટલી આગળ વધી રહી છે કે દરેકને સમાન ગણવામાં આવે છે. આપણે કેટલા ભાગના મોટા ભાગના ભારતીયો ત્યાં અમેરિકામાં વસવાટ કરે છે, તેમ છતાં પણ આપને એવું લાગ્યું કે કલરમાં ભેદભાવ એટલે કલરવાદ આજે પણ અમેરિકામાં છે, એવા પ્રમાણે તમને લોકોને ડિટેન કરીને પૂછપરછ કરાતી હતી?
કરેક્ટ. હમ હમ હંડ્રેડ પર્સન્ટ આ રેસિસ્ટ કારણ માટે જ થયું હતું, કેમ કે પાવર બેંક કોઈ એવી વસ્તુ છે જ નહીં કે જેના માટે તમે કોઈને આઠ કલાક ડિટેન કરો.
બિલકુલ.
તમે ડિટેન પણ કરી લો, વાંધો નહીં, તમે એફબીઆઈને બોલાવો, તમે પોલીસને બોલાવો, તમે ટીએસએ ને બોલાવો, પછી આટલી ખરાબ રીતે તમે વર્તન કરો કે તમે અલાસ્કાની વાત કરીએ છીએ, અલાસ્કા જે કોઈ પણ ગૂગલ કરશે એમને ખબર પડશે કે ત્યાં minus ten, minus twenty, minus thirty ડિગ્રીનું ટેમ્પરેચર હોય છે. એમાં અમને જેકેટ વગર, અમને ગ્લવ્સ વગર, અમને શૂઝ વગર એક રૂમમાં તમે મૂકીને રાખો. મને યાદ છે, મેં એમને કીધું કે તમે તમારું એર જે ટેમ્પરેચર છે એસીનું, તમે એ રેગ્યુલેટ કરીને ટેમ્પરેચર વધારી દો, કાં તો મને મારું જેકેટ આપી દો, કાં તો મને એક બ્લેન્કેટ આપી દો.
હમ
એ લોકોએ એ આપવા માટે પણ ના કહી દીધું. વોશરૂમ યુઝ કરવાની પણ અમને પરમિશન હતી, કેમ કે એમના પાસે કોઈ સિક્યોર્ડ વોશરૂમ નહોતું. તો આ રીતે અને જે શિલ્પા છે એમને એમના બેગમાંથી એમને કંઈક માંગ્યું હશે તો એમના લાત મારીને એમના બેગમાંથી બધું ખાવાનું પડ્યું. એમને કીધું કે Indian food stinks, Indian people stink અને all of you come like illegally, ને એવી બધી વાતો કરવી અને આટલું ડરાવવાનું કોઈને.
દરેક અધિકારીઓનું આ પ્રમાણેનું વલણ હતું કે કોઈ પણ એક અધિકારી દ્વારા જ આ પ્રકારનું વલણ અપનાવવામાં આવી રહ્યું?
ના, ટીએસએ સ્પેસિફિકલી આવી રીતે વર્તન કરતું હતું and in my experience F B I બહુ જ સારું હતું અમારા જોડે. જ્યારે એફબીઆઈ વાળા આવ્યા ત્યારે they were with us અને ખૂબ સારી રીતે એમને અમે વર્તન કર્યું અને સારી રીતે એક્સપ્લેન પણ કર્યું.
હમ
પણ એ પણ ત્રણ ચાર કલાક પછી એક ઓફિસર આયા રૂમમાં, એમને કીધું હું એફબીઆઈમાંથી છું અને તમારાથી કંઈક ઇન્ટરોગેશન કરવાનું છે. તો આપણે આવી બધી વસ્તુઓ આમ નોર્મલી અમેરિકન સિરીઝમાં જોતા હોઈએ છીએ, પણ એના પછી મિરાન્ડા લોઝ વાંચવાનું કે તમને એટર્ની મળી શકે છે, તમે you have right to remain silent અને you have you can anything you say will be used against you in the court, આ બધી વાતો કરવી.
હમ
એમાં પણ મેં એફબીઆઈના ઓફિસરને કીધું કે તમે પ્લીઝ મારા મારું ફોન લઈ લો અને એમાંથી એટલીસ્ટ મારા ફાધરને પ્લીઝ તો પણ કોલ કરીને એમને ઇન્ફોર્મ કરી દો, કે પેરેન્ટ્સને ખબર હોય તો એ લોકો એમ્બેસીને કંઈ કહી શકે કે કંઈ પણ કરી શકે. પછી બહાર આવી તો મને ખબર પડ્યું કે એમને ત્યાર સુધી મારા પેરેન્ટ્સને પણ નહોતું ઇન્ફોર્મ કર્યું. અને એક પોઈન્ટ પછી એમણે મારા ફોન્સના પિન માંગવાના ચાલુ કર્યા અને એમણે એમને કીધું કે પિન નહીં આપો તો તમને ડિપોર્ટ કરી દઈશું અને તમને તમારા પગમાં ચેન્સ બાંધીશું અને તમારા હાથમાં હેન્ડકફ બાંધીશું બાંધીશું અને તમને એ ના જોઈએ તો અમને તમારા ફોનનું પિન આપો.
હમ હમ
અને આ મારાથી, મારા ફ્રેન્ડ શિલ્પાથી, બંનેથી એમને મોબાઈલનું પિન લીધું. અને તમે કોઈ એક આટલી અમેરિકામાં પણ તમે અલાસ્કા જેવી જગ્યામાં હો તો તમને પછી એવું જ એક સર્વાઈવલ ઇન્સ્ટિંક્ટ પર જ હો તમે કે ના, કેવી પણ રીતે મને બહાર નીકળી જવા દો અહીંયાથી.
જી.
તો અમે એમને પિન પર આપ્યું છે, એમણે અમારું આખું ફોન પણ ચેક કર્યું છે. અમને એ પણ નથી ખબર કે અમારા ફોનમાં શું જોયું છે, શું નથી જોયું, ફોન બગ છે કે નથી એ પણ અમને
સવાલ એ થાય છે શ્રુતિજી કે સવા અહીંયા આગળ પાવર બેંકને કારણે તમને લોકોને રોકવામાં આવ્યા અને આખું જે મોબાઈલ ફોન પણ ચેક કર્યું, એટલે આ એક કલર વાત પણ અહીંયા આપણને એમ લાગે કે એ પ્રમાણે જોવા મળ્યું કે ભારતીય સાથે આવી રીતે વર્તાવ અને જે વાક્યો પણ તેમના દ્વારા બોલવામાં આવ્યા, નાસ્તોને લાત મારી અને ભારતીય વિશે પણ બોલવામાં આવ્યું.
હમ હમ હમ
રાહુલજી પણ આપણે ચોપન વર્ષથી તેઓ અમેરિકામાં વસવાટ કરે છે, તેમનો પણ આપણે અનુભવ જાણીએ. રાહુલજી, જે રીતે શ્રુતિજીની આપે આપવીતી સાંભળી, તેમની સાથે કેવું વર્તન કરવામાં આવ્યું છે, કઈ રીતે તેમને તેમના પરિવાર સાથે પણ સંપર્ક નથી કરાવવામાં આવ્યો અને ઘણી બધી તેમણે આપવીતી જણાવી, તો ચોપન વર્ષમાં આપને શું અમેરિકામાં આ પ્રકારનો અનુભવ થયો છે?
સૌથી પહેલા તો શ્રુતિની વાત સાંભળીને મને બહુ દુઃખ થાય છે કે કોઈ કારણ વગર આટલા બધા હેરાન કર્યા, અને મને પોતાને કોઈ એવો અનુભવ ચોપન વર્ષમાં થયો નથી, પણ હમણાંથી અમેરિકાની પર્સનાલિટી બદલાતી જાય છે.
હમ હમ હમ
અને એનું કારણ એ છે, મેં મેં કોઈકને કહ્યું હતું કે તમારી પાસે સરસ કમ્પ્યુટર હોય અને કાયમ સારું ચાલતું હોય, પણ એમાં વાયરસ આવી જાય ત્યારે ન ચાલે સારું.
હમ
તો એમાં અમારા દેશમાં હાલમાં ટ્રમ્પનું વાયરસ આવી ગયું છે, અને એ કારણે ટ્રમ્પની લીડરશીપ એવી છે કે લોકોની સારપને બહાર લાવવાને બદલે લોકોની અંદરની તુમાખી ક્યારેક બહાર આવે છે.
હમ હમ
મારા મત મુજબ અમેરિકા બહુ જ સારો દેશ છે, ખાનદાન દેશ છે, પણ એના દસ થી પંદર ટકા લોકો આવા અભિમાની, તોછડાઈ વાળા એવા હોય. અને શ્રુતિ, તારા નસીબે તને કોઈક રિયલી ખરાબ બે ત્રણ માણસો ભટકાઈ ગયા અને એમણે કર્યું એ કરવું નહોતું જોઈતું.
જી.
પણ મારો અનુભવ એવો છે કે હમણાં છેલ્લા થોડા વર્ષોથી અમેરિકામાં લોકોમાં સહેજ તોછડાઈ આવી ગઈ છે, જે મેં પહેલા નહોતી જોઈ.
અને રાહુલજી, એમ કહેવાય કે ભારતીયો પ્રત્યે તોછડાઈ આવે છે એવું લાગ્યું આપને?
ના, મને એવું નથી લાગ્યું શિવાની. ભારત માટે સાધારણ રીતે અમેરિકામાં ખૂબ માન બધાને હોય છે, અને એનું એક કારણ એ છે કે એટલા બધા હોશિયાર ડાક્ટર અમેરિકામાં છે, એટલે દરેકે દરેક વ્યક્તિ આજે સિક્યોરિટીમાં વાળા માણસે શ્રુતિને હેરાન કરી, એના કોઈક સગા ઇન્ડિયન ડાક્ટર પાસે જતા જ હશે, અને એ કારણે જનરલી સ્પીકિંગ આપણા ભારતીય લોકો માટે ઘણું માન હોય છે.
જી. હમ
આમ તો તમને ખબર હશે કે અમેરિકાના બધા ગ્રુપ કે ઇન્ડિયન, ચાઇનીઝ, વ્હાઇટ, બ્લેક, એ બધામાં સૌથી વધુ ધનાઢ્ય ઇન્ડિયન પોપ્યુલેશન હોય છે.
હમ જી રાહુલજી, આપનો અવાજ નથી. હમ
અને અને આપણા બધા લોકો જે ફાઇનાન્શિયલી સક્સેસફુલ હોય એને કારણે પણ વધુ માન મળતું હોય છે. એટલે મને એવું નથી લાગતું કે ઇન્ડિયનને કારણે કર્યું, પણ ઘણીવાર એવું થાય છે કે માણસ પ્રેજ્યુડિસ વાળો ના હોય પણ માણસ મૂર્ખ હોય, પ્રેજ્યુડિસ ના હોય પણ એના દિલમાં ગુસ્સો હોય.
હમ જી.
ઘણીવાર માણસો એવા હોય છે કે એમનામાં હેપીનેસ નથી હોતી અને એથી બીજા લોકો ઉપર આવું કરતા હોય છે.
હમ
અને મારા માનવા મુજબ શ્રુતિ, તને કોઈ બહુ જ ન સારા ગણાય એવા માણસોનો તે દિવસે તારે પનારો પડી ગયો.
જી.
મારે પણ આવું ક્યારેક ક્યારેક થયું છે કે કારણ વગર આપણને એરપોર્ટ ઉપર હેરાન કરે, અને હું એવું માનું કે આ માણસે સવારે એની વાઈફ જોડે કંઈક આર્ગ્યુમેન્ટ કરી હશે અને એનો બદલો મારી ઉપર લે છે.
હમ હમ બિલકુલ. શ્રુતિજી, જે સમય તમને ડિટેન કર્યા, આશરે સાત આઠ કલાક સુધી એ પ્રમાણે તમારી જોડે પૂછપરછ કરવામાં આવી, તો એ ડિટેનનો જે સમય હતો એ એ સમય કેવા પ્રકારની આપવીતી તમે વેઠી છે અને કેવા પ્રકારના એ સમયે તમારી જોડે કયા વર્તન કરવામાં આવ્યું હતું, અને ખાસ તમારી સાથે જે ટોર્ચર ટોર્ચરિંગની જેમ તમારી સાથે વાતચીત કરવામાં આવી, અને છેલ્લે તો એફબીઆઈ દ્વારા જે પેપર સાઇન કરવામાં આવ્યા છે, હવે આ પેપરો જે છે તેના વિશે પણ શું તમને માહિતી કોઈ પણ પ્રકારની આપી હતી કે તમને શા માટે પેપર સાઇન કરાવવામાં આવી રહ્યા છે, તેનો શું તમને લાભ ગેરલાભ થઈ શકે છે અને પેપરમાં શું છે, એ બધા વિશે તમને કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો?
હમ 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 અ, તો આઠ જે કલાક હતા, જે નોર્મલી તમે આઠ કલાક બેસીને પણ રહી શકો, આમ નોર્મલી જે લોકો મેડિટેટ પણ કરતા હોય છે, આઠ કલાક કાઢવા બહુ મોટી વાત નથી ફોન ઓન વગર.
જી.
પણ જ્યારે તમને અનસર્ટેનિટી હોય કે તમને ખબર જ ના હોય કે શું થઈ રહ્યું છે, અને સ્પેશિયલી અમેરિકામાં આવા ટાઈમ પર કે તમે રિસેન્ટલી ન્યૂઝ વાંચતા હો છો કે લોકોને ડિપોર્ટ કર્યા, એલ સલ્વેડોર લોકોને મોકલી દીધા કેમ કે એમના બોડી ઉપર ટેટુ હતા, કોઈ પણ કારણ વગર.
હમ હમ
લીગલી અમે લીગલી વી વર ટુરિસ્ટ અને અમે અમારું ટુરિઝમ અમારું જે ટુરિઝમનું પીરિયડ હતું એ પતાઈને અમે તો અમારા કન્ટ્રીઝમાં પાછા જતા હતા.
હમ
તો આવા ટાઈમ પર પછી તમને ખબર જ ના હોય કે શું થવાનું છે, કેમ કે તમે કોઈને ઇન્ફોર્મ ના કરી શકો, તમને બહાર શું થઈ રહ્યું છે એ તમને નથી ખબર. તમને જ્યારે કોન્સ્ટન્ટલી આવું થ્રેટન કરતા હોય કે તમને ડિટેન કરી દઈશું, તમને જેલમાં મોકલી દઈશું, તમને ડિપોર્ટ કરી દઈશું, તમને હેન્ડકફ નાખીશું, તો બહુ જ આમ it's it's very torturous mentally, તમને બહુ જ ટોર્ચર જેવું ફીલ થાય અને અનસર્ટન હોય કે
હમ અને કેવા પ્રકારના સવાલો તમને પૂછવામાં આવ્યા હતા એ એ સમયે? ટોર્ચરિંગ જયારે તમને અનુભવ થયો, કેવા પ્રકારના એવા સવાલો હતા કે જે ખરેખર મેન્ટલી બહુ જ ખરાબ રીતે તેની અસર તમારી ફ્રેન્ડને પણ પહોંચી છે અને તમને પણ?
હમ હમ વેરી ઇમ્પોર્ટન્ટલી, એ લોકો મારાથી કોન્સ્ટન્ટલી પ્રૂવ કરાવવાનું કોશિશ કરતા હતા કે મારી જે ફ્રેન્ડ છે એ મેન્ટલી અનસ્ટેબલ છે.
હમ
એમણે એટલીસ્ટ દસથી પંદર વાર એ વાતને અલગ અલગ રીતે પૂછી હશે કે જે ફ્રેન્ડ જેમના બેગમાં પાવર બેંક હતું, કે હું એકવાર એવું બોલી જાઉં કે એ સેડ છે કે મેન્ટલી અનસ્ટેબલ છે કે હાર્મ પહોંચાડી શકે છે કે અમેરિકામાં આવીને કોઈ હાર્મ પહોંચાડવા પહોંચાડવાનો પ્રયત્ન કરી શકે છે.
હમ
અને મારા જે ફ્રેન્ડ છે એમનું રિસેન્ટલી ડિવોર્સ થયું છે, તો એમને એ ટેન્જન્ટ ઉપર પણ લઈને કે ડિવોર્સના લીધે એમને આવું કરવાનું મન થયું હશે કે પોતાને સેલ્ફ હાર્મ કરશે અને બીજા લોકોને હાર્મ પહોંચાડશે, અને આ જ લાઇન ઓફ ક્વેશ્ચન ઉપર એ લોકો ડિટેન્શનમાં એમના જોડે પણ આ ક્વેશ્ચનિંગ કરતા હતા.
હમ
તો એમના માટે ઇમોશનલી આ બહુ જ ટોર્ચરસ એક્સપિરિયન્સ હતું.
હમ
ઇનફેક્ટ એ જ્યારે ઇન્ડિયા પહોંચ્યા ત્યારે પણ જે એમને લેવા આવ્યા હતા એ કહેતા હતા કે એમનું બોડી શિવર કરતું હતું જ્યારે ઇન્ડિયા પહોંચ્યા હતા ત્યારે પણ. તો અને line of questioning was anything and everything કે તમે અલાસ્કા કેમ આવ્યા છો, કે ઇન્ડિયન્સ અલાસ્કા નથી આવતા, તમે અલાસ્કા કેમ આવ્યા છો, એના ઉપર લઈને કેટલા ક્વેશ્ચન્સ એમને પૂછ્યા. જ્યારે અમે કીધું કે નોર્ધન લાઇટ જોવા આવ્યા છે, પછી એમણે અમે કીધું કે તમે ફોનમાં મારા ફોટોઝ ચેક કરી લો, તમે સોશિયલ મીડિયા ઉપર ચેક કરી લો. પછી I think જ્યારે અમે કીધું કે મારું મેં મારા બિઝનેસીસ વિશે કીધું અને એ બધી વસ્તુ વિશે એમણે પછી બહાર જઈને રિસર્ચ કરી હશે, તો એમનાથી એમને પછી ક્લિયર કદાચ થયું પણ હશે કે નોર્મલ લોકો જ છે, ખાલી ટુરિઝમ પોઈન્ટ ઓફ વ્યૂથી પર્પઝથી જ આવ્યા હતા.
પણ આ બધી વસ્તુ એફબીઆઈને ખબર પડી ત્યારે એફબીઆઈ અમને ક્લિયર કર્યું છે. પણ એફબીઆઈ માટે જે પણ ફેબ્રિકેશન કરવાનું હોય છે, જેમ કે એક પોઈન્ટ હતું જ્યારે આ પાવર બેંક જે આપણે નોર્મલી હેન્ડબેગમાં લઈ જતા હોઈએ છીએ, તો એ હેન્ડબેગમાંથી કાઢીને આ પાવર બેંકને જે ત્યાંના એક સિક્યોરિટી ઓફિસર હતા એમને જે કેબિન બેગ હોય છે એની વચ્ચે ડક ટેપથી ચોંટાડ્યું અને એ ફોટો એફબીઆઈને આપ્યું કે આ લોકો ડક ટેપથી પાવર બેંકને સંતાડીને લઈ જતા હતા.
હમ
હવે આનું કોઈ પોઈન્ટ જ નથી અને એમની આંખોની સામે કર્યું છે આ વસ્તુ, કે એમણે કીધું કે તમે એરપોર્ટના સીસીટીવીમાં ચેક કરી લો કે આ તમારા ઓફિસરે પોતે ચોંટાડ્યું છે ડક ટેપથી. તો આવી રીતે ખાલી હેરાન કરવાનું કે આવું એવું લાગતું હતું કે નોર્મલી કેમ આપણે નોર્મલી જે બોસીસ ટાર્ગેટ્સ આપતા હોય છે કે તમને આટલું ટાર્ગેટ આપવામાં આવ્યું છે કે આટલા લોકોને તમને ઇન્ટ્રોગેશન કરવાનું છે, તો અમને એવું કદાચ લાગતું હતું કે એમને કંઈક ટાર્ગેટ આપ્યું હશે કે આટલા લોકોને તમને કરવાનું છે.
જી. તો શ્રુતિજી, આ બધાની
એન્ડ કદાચ એરપોર્ટ આટલું નાનું એરપોર્ટ છે કે કોઈ આવતું જ નથી ત્યાં, તો એમને એવું અમને એવું લાગ્યું કેમ કે અમેરિકામાં ક્યારે આવું એક્સપિરિયન્સ નથી થયું.
હમ
રાહુલ સરે જેમ કીધું કે અમેરિકામાં નોર્મલી આવા એક્સપિરિયન્સીસ અમને ક્યારે નથી થયા અને આ બહુ જ વન ઓફ એક્સપિરિયન્સ હતું, બહુ જ સ્ટ્રેન્જ હતું અને ક્લિયરલી ઇન્ડિયા માટે કોઈ જ રિસ્પેક્ટ નથી એ રીતે અમારા જોડે વાત કરવામાં આવી હતી.
જી બિલકુલ. પણ શ્રુતિજી, આ બધી જે વસ્તુ તમારી સાથે ઘટે, હવે દરેક કન્ટ્રીમાં ઇન્ડિયન એમ્બેસી છે, તો એ સમયે તમને ઇન્ડિયન એમ્બેસી સાથે કોઈ પણ પ્રકારનો સંપર્ક સાધવા ના દીધો?
હમ
કારણ કે તેમાં પણ embassy તમારી મદદે પણ આવી શકે છે.
not at all, જરાય નહીં. ઇનફેક્ટ જ્યારે પેપર્સ પણ સાઇન કરાવતા હતા તો બેઝિકલી એક તો મિરાન્ડા લોસ જે એમના હોય છે તો એના ઉપર તમને સાઇન કરવાનું, ત્યારે પણ તમને કહે કે જો તમને એટર્ની જોઈએ તો એટર્ની આપીશું, પણ ત્યારે મગજમાં એ જ હતું કે અત્યારે એટર્ની માંગીશ તો એ લોકો બીજા આઠ કલાક બેસાડીને રાખશે. તો ત્યારે અમે કીધું કે હવે કેમ કે કંઈક છુપાવવા જેવું હતું જ નહીં, તો અમે કીધું કે ના, વગર એટર્ની પણ અમે સ્ટેટમેન્ટ્સ આપી દઈશું અમારા.
હમ
એના પછી જે પેપર્સ જે જે એક એક સ્ટેટમેન્ટ આપી એ બધા સ્ટેટમેન્ટને પેપર ઉપર લખીને સિગ્નેચર કરાવવાનું અને બીજા બધા પણ પેપર્સ હતા. અને ઓનેસ્ટલી I don't remember કે મેં વાંચ્યું પણ હશે. ત્યારે એવું જ હતું કે તમે સાઇન કરાવો અને મને જવા દો.
જી
બટ ડેફિનેટલી, અને આ પણ અમે કીધું કે તમે એટલીસ્ટ પેરેન્ટ્સને ઇન્ફોર્મ કરી દો, એ લોકો એમ્બેસી જોડે કોર્ડિનેટ કરી લેશે, એના માટે પણ અમને પરમિશન હતી. તો વોશરૂમ જવાની પરમિશન નથી, એટલે આ તો બહુ જ મોટી વાત છે કે અમે કહીએ કે અમને ઇન્ડિયન એમ્બેસીને વાત કરવા માટે એ લોકો અલાઉ કરે, પણ એ જરા પણ અલાઉડ નહોતું.
બિલકુલ. જી. રાહુલજી, ટ્રમ્પના જે રાહુલજી, જે રીતે અત્યારે ઇન્ડિયન એમ્બેસી મોટા ભાગે હોય એટલા જ માટે હોય છે કે ત્યાંના વસવાટ કરતા જે ભારતીયો છે તેમની મદદે આવી શકે, તેટલા જ માટે આપણે ઇન્ડિયન એમ્બેસી દરેક કન્ટ્રીમાં છે. ત્યારે જ્યારે આ પ્રકારની વર્તન થયું તો હવે એમ લાગી રહ્યું છે કે ટ્રમ્પની બીજી વાર સત્તામાં આવ્યા પછી તેનું ભારત પ્રત્યે અને ભારતીયો પ્રત્યેનું વલણ બદલાયું છે, કારણ કે અમેરિકા છેલ્લા છેલ્લા સમયથી આપણે જોઈ રહ્યા છે કે ટ્રમ્પના આવ્યા પછી ઘણા બધા ઉથલપાથલ પણ જોવા મળી, ઘણી બધી વિદેશ નીતિ તેમણે બદલી છે, ટેરિફ લાવ્યા છે, એટલે આ બધી જે વસ્તુ છે અને ખાસ તેમાં ભારતીયો પ્રત્યે તેમનું વલણ બદલાયું છે.
ના, મને એવું લાગે છે કે અત્યારે ટ્રમ્પના હાથ નીચે ઘણી વસ્તુઓ ગેરવ્યાજબી બની રહી છે, પણ ભારત ઉપર કોઈ એક ફોકસ નથી.
હમ હમ
અમુક વસ્તુ જે કરે છે એ તો બધાને હેરાન કરે છે.
હમ
હવે દાખલા તરીકે આ શ્રુતિને જેવો અનુભવ થયો છે તેવો મને ચોપન વર્ષમાં ક્યારેક ક્યારેક થયો છે, તો હું એમ ન માનું કે આ માણસને ઇન્ડિયન નથી ગમતા.
હમ
મને એમ થાય કે કોઈ કારણસર આને હું નથી ગમતો, પણ why bring it all the way કે બધા, દાખલા તરીકે મારું નામ રાહુલ શુક્લ છે અને કોઈ મારું અપમાન કરે તો હું એમ કહું તમને બ્રાહ્મણ નથી ગમતા લાગતા.
હમ
પણ મારું એવું સજેશન છે કે એવું માનવું કે તે વ્યક્તિ જે દિવસે તમને ભટકાઈ ગયા એ બે બહુ નકામા માણસો હતા અને they don't represent America અને they don't hate India either.
હમ
એ લોકોને કોઈ માણસો ગમતા નથી એવું માનવું. કારણ કે હું જોઉં છું શ્રુતિ, you seem to look, you have very nice personality, તું સારી રીતના વાત કરે છે અને તો તારા પ્રત્યે ભારત અંગેનો દ્વેષ કાઢે એ શક્ય જ નથી, પણ એ માણસમાં જ કંઈ ખરાબી હશે એવું મારું માનવું છે.
જી જી બિલકુલ.
ઇનફેક્ટ એક પોઈન્ટ હું એડ કરીશ કે એન્કરાજના એક રિપોર્ટર હતા, એમને મને કોલ કર્યું મારું જ્યારે ટ્વીટ વાયરલ થયું એના પછી એમને મને કોલ કર્યું પૂછવા માટે.
હમ
ત્યારે મેં એમને વાત કરતા કરતા મેં એમને પૂછ્યું કે is it normal at Anchorage airport to for this to happen? અને એમને કીધું કે ના, આ અમારા એક્સપિરિયન્સમાં, she said, in my whole career of reporting આ પહેલી વાર અમે સાંભળી રહ્યા છીએ કે કોઈના જોડે પણ આવું કંઈક થઈ રહ્યું છે.
પણ એવું પણ બની શકે કે તમે એક્ટિવ થઈને આવી રીતે સોશિયલ મીડિયા ઉપર કીધું, ઘણા એવા વ્યક્તિઓ હશે કે જેમણે એવી રીતે એક્ટિવ થઈને આવી રીતે ભાગ નહીં લીધો હોય, આવી રીતે સોશિયલ મીડિયામાં નહીં કીધું હોય, એટલે કદાચ એ ઘટના પ્રકાશમાં પણ ના આવી હોય.
તો આ આટલું
હા, આ
ઇનફેક્ટ જ્યારે આ મારું જે એક્સપિરિયન્સ મેં નાખ્યું એના બે દિવસની અંદર જ Canada, Germany, Australia, Denmark, Finland અને બીજા ઘણા બધા યુરોપિયન કન્ટ્રીઝ છે, એ બધાએ ટ્રાવેલ એડવાઇઝરી રિલીઝ કરી છે. તમે ગૂગલ પણ કરીને જોઈ શકો છો કે જે પણ સિટીઝન્સ ટુરિઝમ કે બિઝનેસ પર્પઝથી પણ અમેરિકા જઈ રહ્યા છે, એ બધા માટે આ કન્ટ્રીઝે ટ્રાવેલ એડવાઇઝરી રિલીઝ કરી છે એ સિટીઝન્સ માટે કે તમે થોડું ધ્યાનથી જજો, બધા જ તમારા પેપર્સ લઈને જજો, કેમ કે આવી રીતે ડિટેન્શન ને આ બધાના કેસીસ જેટલા વધી રહ્યા છે.
હમ હમ
તો this is not a surprise કે આ એકદમથી ક્રેકડાઉન ચાલુ થયું છે અને આ બહુ જ રેર વસ્તુ છે જે નવી ચાલુ થઈ છે થવાની, કેમ કે જેમ રાહુલ સરે કીધું, મેં કીધું કે અમારા પાસ્ટ એક્સપિરિયન્સમાં આવું ક્યારે જ નથી થયું.
હમ બિલકુલ.
આજે જે રિપોર્ટર છે એમને કીધું કે એમના આખા કરિયરમાં પહેલી વાર આવું આવું કોઈ કેસ થયું હોય એ પણ સાંભળી રહ્યા છે કે કોઈને પણ ડિટેન કર્યું હોય અને આવું કેસ થયું હોય. તો જ્યારે મેં સ્ટોરી પણ મૂકી એનું એ જ પર્પઝ હતું કે જે નોર્મલી લોકો જતા હોય છે, ચલો અમે તો પણ વાત કરી લઈએ, અમને થોડી ઇંગ્લિશ આવડે છે તો અમે થોડી તો પણ કમ્યુનિકેટ કરી લઈએ. જેમ કે મારા પેરેન્ટ્સ કદાચ હોય, એ લોકો ડરી જાય ત્યાં જઈને કે આવી રીતે શું વાત કરવાનું અને તમે લીગલી રહ્યા છો.
હમ ચોક્કસ. અને કોઈ પહેલી વાર આવતું હોય તો તેમને તો કેટલું લાઈક તમે તમને તો અનુભવ છે રહેવાનો, તમે આવી રીતે જાઓ છો ત્યારે તમને તો એટલો અનુભવ છે એટલે તમે આવી રીતે લડી શક્યા, તમે આવી રીતે જવાબ આપી શક્યા.
હમ.
પરંતુ જે તમારા પેરેન્ટ છે અને કોઈ પણ વ્યક્તિ પહેલી વાર જ્યારે જતું હોય ત્યારે તેનામાં પણ એ ડરનો માહોલ ઊભો થાય કે શું કરવામાં આવી શકે છે તેની સાથે.
હમ.
તમે એક લેડીઝ તરીકે તમારી સાથે જો આ પ્રકારનું વર્તન કરવામાં આવ્યું તો એવા કેટલાય વ્યક્તિઓ હશે કે તેમની સાથે એવું વર્તન કરવામાં આવ્યું હોઈ શકે.
નો, એબ્સોલ્યુટલી. અને આપણને કદાચ ખબર નથી એ કેસીસ એવા થયા હોય કે ના થયા હોય, પણ હા, મારા ફ્રેન્ડ્સને નોર્મલી ડિટેન કરતા હોય છે એ મને એક્સપિરિયન્સીસ ખબર છે કે ન્યુયોર્ક એરપોર્ટ ઉપર નોર્મલી તમને એક્સ્ટ્રા ચેકિંગ માટે લઈ જાય, ડિટેન ના કરે, એફબીઆઈને ના બોલાવે, પણ એક્સ્ટ્રા ચેકિંગ માટે લઈ જાય.
હમ
એ બહુ જ નોર્મલ છે.
જી.
પણ આ વસ્તુ બહુ જ નવી હતી. આ જે રીતે લોકોએ વાત કરી કે ઇન્ડિયન પીપલ સ્ટિંક, આ બધો નેરેટિવ પહેલા ક્યારેય નતા અમેરિકામાં પણ કે Indian people stink or Indian food stink અને આવી બધી વાતો કરવી, આ બહુ જ નવી વાતો છે, બહુ જ વન ઓફ એક્સપિરિયન્સ થયું છે.
હમ
અને એવું જ હતું કે જ્યારે આ થયું અને કોઈ ઇન્સિડન્ટલી ત્યારે જ બીજી બધી કન્ટ્રીઝે પણ ટ્રાવેલ એડવાઇઝરી એમના સિટીઝન્સ માટે આપી છે, તો પણ હજી સુધી ઇન્ડિયા એક પણ એડવાઇઝરી આવી ઇન્ડિયન સિટીઝન્સ માટે આપી નથી. એટલે આપણે એઝ અ સિટીઝન ખાલી બીજા સિટીઝન્સને થોડું ખાલી આપણે વોર્ન જ કરી શકીએ કે જો તમે અમેરિકા જાઓ છો તો કદાચ આવું બની શકે, અને જો આવું બને તો કંઈ નહીં, આઠ કલાક માટે બેસી જવાનું એક જગ્યા જઈને, તમને જવા દેશે, પછી કંઈ મળવાનું છે નહીં.
ના ના ના, પણ એના માટે ખરેખર વિચારવા જેવું છે કે ઇન્ડિયન એમ્બસી દ્વારા પણ એ પ્રકારના પ્રયાસો કરવા જોઈએ.
કોઈ સ્ટેટમેન્ટ નથી.
અને જે રીતે રાહુલભાઈએ કીધું એમ પણ બની શકે કે કદાચ એ સોમાંથી બી દસ વ્યક્તિમાંથી એક વ્યક્તિ તમને આવી રીતે મળ્યું છે, અને આશા રાખીએ કે એવી કોઈ વ્યક્તિને આવો અનુભવ ના થાય, કારણ કે ઘણા લોકો લડી નથી શકતા અને કોઈ પણ જગ્યાએ કોઈ પણ વ્યક્તિ જે છે, અને ખાસ જ્યારે અન્ય કન્ટ્રીમાં જતા હોય ત્યારે આ પ્રકારનું જ્યારે વસ્તુ બનતી હોય ત્યારે ઘણા લોકો એવી રીતે મેન્ટલી ટોર્ચર કરવામાં આવે અને ઘણી બધી રીતે તેમને ટોર્ચર કરવામાં આવતો હોય છે. તો એ સમયે તેમના ઉપર શું આપવીતી હોય તે ઘણા લોકો કહી પણ નથી શકતા. તો એવી આશા રાખીએ કે જે ટ્રાવેલ એડવાઇઝરી જે જાહેર કરવામાં આવે છે તેના ઉપર ભાર મૂકવામાં આવે અને ભારતીયો જે અન્ય દેશમાં જઈ રહ્યા છે તેમના માટે પણ એક યોગ્ય રીતે ગાઈડલાઈન બહાર પાડવામાં આવે કે જેથી અન્ય લોકોને પણ આવી રીતે અનુભવ ના થાય. રાહુલજી, શ્રુતિજી, આપ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you so much.
Thank you.
Thank you.
તો જે રીતે અનુભવ બંને જે વ્યક્તિ હતા તેમની સાથે આપણે વાત કરીએ અને જે અનુભવ રાહુલજીને છે ચોપન વર્ષથી, શ્રુતિજીને જે અનુભવ થયો, તેમના મિત્રને જે અનુભવ થયો, હવે આ પ્રકારના જે અનુભવ છે આ પ્રકારના ખાસ મુખ્ય જોવા મળે તો બહુ ભાગ્યે જોવા મળતા હોય છે. અને જ્યારે ટ્રમ્પના આવ્યા પછી પણ જો આ પ્રકારનું વલણ જોવા મળતું હોય અને આ વલણ પહેલેથી અપનાવવામાં આવી રહ્યું છે, પહેલેથી આ પ્રકારનો કલરવાદ જોવા મળી રહ્યો છે અને આવી અત્યારના સમયમાં પણ જ્યારે આ પ્રકારના કલરવાદની ઘટનાઓ સામે આવતી હોય અને એક પાવર બેંકને કારણે જો ડિટેન કરવાની વાત કરે, ડિપોર્ટ કરવા માટે તેને ટોર્ચર કરવામાં આવે, તો એ પણ વિચારવા જેવી બાબત છે કે કોઈ પણ પ્રકારનો સંપર્ક સાધ્યા વગર તેની સાથે આ પરિસ્થિતિ સર્જાઈ, ભવિષ્યમાં આવી પરિસ્થિતિ કોઈ પણ નાગરિક સાથે ના સર્જાય તેવી આશા રાખી શકીએ. અને ઇન્ડિયન ઇન્ડિયન એમ્બસી તમામ લોકોની મદદે આવે, આવી રીતે ભારતીય નાગરિકો જે ખાસ કરીને અન્ય દેશમાં જાય છે તેમની મદદે આવે તેવી આશા રાખી શકીએ. કરંટ ટોપિકના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું ના વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.